નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
પ્રાચીન દેલવાડા તીર્થોદ્ધારક ગચ્છાધિપતિ આચાર્ય શ્રી સોમસુંદર સુરીશ્વરજી મહારાજ તથા પૂજ્ય આચાર્ય શ્રી પુણ્યસુંદર સુરીશ્વરજી મહારાજ આદિ ઠાણાનો રાજસ્થાનના દાંતરાઈ નગરે તારીખ 19 જુલાઈના રોજ ભવ્ય સામૈયા સહ ચાતુર્માસ પ્રવેશ થયેલ. સવારે ભવ્ય સામૈયા સહ પ્રવેશ યાત્રા યોજાયેલ. આ પ્રસંગે ત્રણેય ટાઈમ સંઘ સ્વામી વાત્સલ્ય યોજાયેલ. અમદાવાદ સોલા રોડ જૈન સંઘ શ્રી લબ્ધિ વિક્રમ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી રાજયશ સુરીશ્વરજી મહારાજ તથા પૂજ્ય આચાર્ય શ્રી વિતરાગ યશ સુરીશ્વરજી મહારાજ સાહેબની નિશ્રામાં પૂજ્ય પ્રવતીની સાધ્વીજી શ્રી વાંચ્યમાં શ્રીજીબેન મહારાજ સાહેબના શિષ્ય નૂતન દીક્ષિત પૂજ્ય સાધ્વી શ્રી નમ્યશા શ્રીજી મહારાજ સાહેબની વડી દીક્ષા યોજાઈ. શ્રી પરમ આનંદ શ્વેતાંબર જૈન સંઘ વિતરાગ સોસાયટી મધ્યે ગુરુ પ્રેમના આજીવન ચરણોપાસક પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય શ્રી કુલચંદ્ર સુરીશ્વરજી કેસી મહારાજની પાવન નિશ્રામાં ગુરુ પૂર્ણિમાના અવસરે ગુરુ જગત આધારનો અવસર યોજાયેલ, જેનો લાભ પદ્માવતીબેન ધીરજભાઈ ઝવેરી પરિવાર દ્વારા લેવામાં આવેલ. બાદમાં પધારેલ સૌની સાધર્મિક ભક્તિ યોજાયેલ. સુરત નગરે શ્રી કાંકરેજી દશાશ્રીમાળી 42 જૈન સમાજ સુરત દ્વારા ચાતુર્માસ દરમિયાન ચૌવિહાર હાઉસનો આયંબિલ શાળા કતારગામ મધ્યે સમાજના અગ્રણીઓ તથા ચૌવિહાર હાઉસના મુખ્ય લાભાર્થી કૈલાશબેન વિનોદલાલ શાહ, શૈલેષકુમાર મફતલાલ ઝવેરી પરિવારની હાજરીમાં શુભારંભ કરવામાં આવેલ. અમદાવાદ નગરે પુણ્યાકુર જૈન સંઘ બોપલના આંગણે શ્રી લબ્ધિ ગુરુ કૃપા પાત્ર આચાર્ય શ્રી શીલરત્ન સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં લબ્ધિ નિધાન ગુરુ ગૌતમ સ્વામી સમક્ષ ગુણ કીર્તન અવસર તારીખ 21 જુલાઈના રોજ યોજાયેલ, જેમાં સૌ ભાવિકો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહી ગુણ કીર્તન કરી ધન્યતા અનુભવેલ. બાદમાં પધારેલ સૌએ સધાર્મિક ભક્તિનો લાભ લીધેલ. શ્રી જય વિમલ નમિનાથ જૈન સંઘ કંચન ભૂમિના આંગણે પૂજ્ય આચાર્ય શ્રી મલય કીર્તિ સુરીશ્વરજી મહારાજની પાવન નિશ્રામાં અષાઢ વદ બીજના રોજ પૂજ્ય ગચ્છાધિપતિ આચાર્ય જયઘોષ સુરીશ્વરજી મહારાજનો ભવ્ય ગુણાનુવાદ કાર્યક્રમ યોજાયેલ, જેમાં વિશાળ સંખ્યામાં શ્રાવકો ઉપસ્થિત રહી ગુરુના ગુણને ઉજાગર કરી વંદના કરેલ. સાદડી રાજસ્થાન મધ્યે શ્રી જૈન સંઘના આંગણે શ્રી ભક્તિ સુરીજી સમુદાયના પૂજ્ય આચાર્ય શ્રી રત્નેશેખર સુરીશ્વરજી મહારાજના શિષ્ય પૂજ્ય પન્યાસ પ્રવર શ્રી પ્રશાંત શેખર વિજયજી મહારાજ સાહેબ આદિ ઠાણાનો ભવ્ય ચાતુર્માસ પ્રવેશ તારીખ 14 જુલાઈના રોજ યોજાયો. સાદડીના રાજમાર્ગ ઉપર પ્રવેશ યાત્રામાં સાજન માજન વિવિધ વેશભૂષામાં શોભી રહ્યા હતા. બાદમાં ગુરુવંદના થયેલ અને પૂજ્ય મુનિ શ્રી પ્રેમરત્નએ પ્રવચન આપેલ. પાટણ જિલ્લાના સરિયદ ગામે જૈનોના પવિત્ર દિન ચૌમાસી ચૌદશનું અનેરું મહત્વ સમજી સરિયદ તીર્થ મધ્યે જૈન મહારાજ દ્વારા આખા ગામમાં ચૌદશની પાખી રાખવા માટે વાગતા ઢોલે સાદ પડાવ્યો અને આખા ગામે જૈનોના અનેરા ચાતુર્માસ પ્રારંભના દિને સંપૂર્ણ ગામે પાખી રાખી અનેરું ઉદાહરણ પૂરું પાડેલ.
દિયોદરના રહીશ અને મુંબઈ મધ્યે જીન શાસનના બાળકો વચ્ચે ઉચ્ચ ધાર્મિક શિક્ષણ સંસ્કાર પીરસતા પંડિત વર્ય પ્રકાશભાઈ અમૃતલાલ કિકાણીની એમની પાઠશાળામાં બાળકોની અનેરી ગુરુભક્તિ કરી ઉમદા ઉદાહરણ પૂરું પાડેલ. થરા ખાતે બે ઈસમ બિન અધિકૃત રીતે 223 જીવને લઈને વેચાણ માટે નીકળેલ, જેની જાણ થતાં થરાના જીવદયા પ્રેમીઓ કિરણભાઈ અને અજીતભાઈએ પોલીસ સ્ટાફ સાથે રાખી તેમને ઝડપી શ્રી ખોડાઢોર પાંજરાપોળ જીવદયા ધામ થરા લાવેલ અને તેઓને નવકાર મંત્ર સંભળાવી ખાવા પીવાની વ્યવસ્થા કરેલ.